દરિયામાં માછીમારો માટે લાઇટ ફિશિંગ પર પ્રતિબંધ છે, તેમ છતાં પોરબંદરના બંદરની જેટી પાછળથી લાઇટ ફિશિંગ કરી રહેલ પિલાણું મળી આવતા ત્રણ ખલાસીઓની પોલીસે ધરપકડ કરી હતી. હાલના સંજોગોને ધ્યાનમાં લઈ દરિયાઈ સુરક્ષા માટે પોરબંદર જિલ્લાના દરિયાઈ તેમજ દરિયાકાંઠા વિસ્તારમાં ફિશરીઝ એક્ટ હેઠળ ગુના નોંધવા તેમજ સખત અને અસરકારક બોટ ચેકિંગ કરવા ઝુંબેશ ચાલી રહી છે. જેથી પોલીસ સ્ટાફના માણસો બોટ મારફતે દરિયાઈ પેટ્રોલિંગ દરમિયાન એક ફાઇબર બોટમાં અનઅધિકૃત રીતે ગેરકાયદેસર રીતે લાઇટ ફિશિંગ કરતા મળી આવી હતી. ત્યારે આ બોટના ટંડેલ તથા ખલાસી વિરુદ્ધ હાર્બર મરીન પોલીસ સ્ટેશનમાં ગુજરાત મત્સ્ય ઉદ્યોગ અધિનિયમ બે હજાર ત્રણના કાયદાની કલમ મુજબનો ગુનો દાખલ કરી પોલીસે કાર્યવાહી કરી છે. જયેશ્વરી નામના પિલાણામાં એકદમ પ્રકાશિત એલઈડી લાઇટ જોવા મળી હતી, જેથી આ પિલાણને અટકાવી પોલીસે કાર્યવાહી કરી હતી અને સુભાષનગરના મેઇન રોડ પર રહેતા બાબુ ઉર્ફે કાલો માવજી કિશોર, રાજેશ બાબુ કિશોર અને સુભાષનગરની વિસનગરી શેરીમાં નરસિંહ માવજી જેબર સામે કાર્યવાહી કરાઈ હતી. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.